Hello student, welcome to Happy Learning. તો ધોરણ બાર commerce નું time table જાહેર થઈ ચૂક્યું છે, તો એ આપણે time table ડિટેલથી જોઈએ કે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તમારી એક્ઝામ સ્ટાર્ટ થશે. તમારો એક્ઝામનો ટાઈમિંગ છે ત્રણ વાગ્યાથી લઈને સવા છ સુધીનું પેપર રહેશે. તો છવ્વીસ ફેબ બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ તમારું પહેલું પેપર અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ રહેશે. ત્યારબાદ અઠ્યાવીસ ફેબ બે હજાર છવ્વીસ શનિવારના રોજ વાણિજ્ય વ્યવસ્થા એટલે કે ઓસીએમનું પેપર છે. ચાર માર્ચ બે હજાર છવ્વીસ બુધવાર નામાના મૂળ તત્વ એટલે કે અકાઉન્ટનું પેપર રહેશે. ત્યારબાદ સીધું સાત માર્ચ બે હજાર છવ્વીસ શનિવારે ગુજરાતી અને અંગ્રેજી દ્વિતીય ભાષાનું પેપર રહેશે. એટલે કે જો તમે ગુજરાતી મીડિયમથી છો તો તમારું ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજ હશે તો ઇંગ્લિશનું પેપર રહેશે, અને જો તમે ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી લેંગ્વેજ રાખી હશે તો ગુજરાતી એ તમારી સેકન્ડ લેંગ્વેજ થશે, તો ગુજરાતીનું પેપર રહેશે. ત્યારબાદ નવ માર્ચ બે હજાર છવ્વીસ સોમવાર આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકનું પેપર રહેશે. દસ માર્ચ બે હજાર છવ્વીસ મંગળવાર, તો અહીંયા તમારી ફર્સ્ટ લેંગ્વેજનું પેપર રહેશે. જો તમે ગુજરાતી મીડિયમથી છો તો ગુજરાતીનું પેપર રહેશે, ઇંગ્લિશ મીડિયમથી છો તો ઇંગ્લિશનું પેપર રહેશે. ત્યારબાદ અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ બુધવાર, જો તમે ઇંગ્લિશ મીડિયમમાં હો અને હિન્દી લીધું હોય તો હિન્દી એ તમારી સેકન્ડ લેંગ્વેજ થશે, તો હિન્દીનું પેપર રહેશે. બાર માર્ચ બે હજાર છવ્વીસ ગુરુવાર એસપીસીસીનું પેપર રહેશે અને ત્યારબાદ ચૌદ માર્ચ બે હજાર છવ્વીસ એ તમારું કોમ્પ્યુટરનું પેપર રહેશે અને ચૌદ માર્ચે એ તમારી એક્ઝામ કમ્પ્લીટ થશે અહીંયા. તો time table જાહેર થઈ ગયું છે, તૈયારીમાં લાગી જાઓ કે તમે બહુ સારા સ્કોર કરી શકો. ઓલ the best અને આવા જ વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.